નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ફરી એકવાર અમારી કામાની ટીમ આવી પહોંચી છે સાબરકાંઠા જિલ્લાની અંદર ખેડબ્રહ્મા તાલુકાની અંદર, જ્યાં આપણે તાંદલિયા કંપાના પ્રગતિશીલ ખેડૂત મિત્ર અમિતભાઈની આપણે આજે મુલાકાત લઈ રહ્યા છે, જેમને પોતાના ખેતરની અંદર વરિયાળીના પાકનું વાવેતર કર્યું છે. પણ ખેડૂત મિત્રો, વરિયાળીના પાકનું વાવેતર કર્યું પણ એમને પોતાના ખેતરની અંદર બે અલગ અલગ વાલ આવેલા છે, જે ડ્રીપ દ્વારા એમને વરિયાળીનું વાવેતર કરેલું છે. તો એમ અમિતભાઈએ ચાલુ વર્ષની દરમિયાન આ જે વરિયાળીનો પાક અત્યારે આપણે જોઈ રહ્યા છે એની અંદર એક વાલની અંદર એમને અલગ શું ટ્રીટમેન્ટ કરી છે અને બીજા વાલની અંદર એમને અલગ શું ટ્રીટમેન્ટ કરી છે, આપણે આજે તેમના જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ અમિતભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો.
મારું નામ અમિત પટેલ વિનોદ કુમાર છે, તાંદલિયા કંપારી નિવાસી છું. બરાબર. અને આ વરિયાળી મારે કામા કંપનીની છે ને અમારી આ સાઈડની છે બધી કેમિકલ છે.
બરાબર. તો અમિતભાઈ, તમારું અત્યારે કહેવું એવું છે કે જે આ હું હાથ જે ખેડૂત મિત્રો જે બાજુ કરી રહ્યો છું એ હંડ્રેડ પર્સન્ટ કામા ટ્રીટમેન્ટ વરિયાળી તૈયાર થયેલી છે, અને આ જે મારી ડાબી બાજુ એટલે કે અમિતભાઈ જે ઊભા છે એ બાજુની જે વરિયાળીનો પાક છે એ એમને કેમિકલ અને રાસાયણિક ટ્રીટમેન્ટથી કરેલો છે.
બરાબર. હમ હા, ટોટલ. હા
તો અમિતભાઈ, સૌ પ્રથમ તમે પાયાની અંદર આપણું ડૉક્ટર સારથી અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ ખાતર આપ્યું, ત્યાર પછી તમને વરિયાળીની અંદર અલગ જે વિશેષતા જર્મિનેશનમાં કે અલગ અલગ શું તમને જોવા મળ્યું?
હા. જર્મિશન જર્મિનેશનમાં મને આ સાત જ દિવસમાં મને વરિયાળી બારે દેખાઈ ગઈ ને આ વરિયાળી મને દસથી બાર દિવસે બારે દેખાણી ને આ સાત દિવસમાં મૂળમાંથી બારે વરિયાળી કમ્પ્લીટ ચાહે પડી ગઈ હતી મારી આ.
બરાબર બરાબર બરાબર. તો આ જે અમિતભાઈ તમે જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કામા કંપનીની કરી છે એ વરિયાળી સાત દિવસે એકદમ બહાર નીકળી ગઈ હતી, બરાબર, જર્મિનેશનમાં, અને જે કેમિકલ તમે ટ્રીટમેન્ટ કરી હતી એમાં તમને દસથી બાર દિવસે વરિયાળી નીકળી.
હા હા હા, બાર દિવસે મારે બાર દેખાણી.
તો ખેડૂત મિત્રો, અગાઉ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ ઓર્ગેનિક કામા ઓર્ગેનિક ટ્રીટમેન્ટમાં એમને શું શું ટ્રીટમેન્ટ કરેલી છે અને કેમિકલમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે. આ જે વરિયાળીના પાકની અંદર આપણે અત્યારે ઊભા છે, આ બંને વરિયાળીનું સમથિંગ એક દસ આસપાસ વાવેતર એક જ દિવસે કરેલું છે, બરાબર, એક જ દિવસે થયેલું છે.
હા, એક જ દિવસ, બે એક જ દિવસે થયેલું છે. હમ
ત્યારબાદ અમિતભાઈ, આપણે જોવા જઈએ તો તમે જે કામા ટ્રીટમેન્ટની વરિયાળીની વાત કરી રહ્યા છે, તો સૌ પ્રથમ એમાં તમે ઉગ્યા પછી ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર, બરાબર, એ તો તમને એનું રિઝલ્ટ કેવું જોવા મળ્યું?
હમ ફંગસ્ટાર ડ્રીપમાં બંને ચડાવ્યું હતું. જો મને એનું રિઝલ્ટ જ્યારે આને જ્યારે મેં ચડાવ્યું ને ત્યારે આની ગ્રીનરી અને તેનો ગ્રોથ નીચેથી જ ગ્રોથ સારામાં સારો દેખાણો અને એને જે ગ્રીનરી હોવી જોઈએ ને એ ગ્રીનરી પ્રોપર ગ્રીનરી હતી.
બરાબર બરાબર
ને આ બાજુની સાઈડમાં જ્યારે મેં જ્યારે નીકળતી હતી ને વરિયાળી ત્યારે ગ્રીનરી માપની હતી અને ગ્રોથ એ બહુ આછો આછો, ક્યાંક ક્યાંક વરિયાળી દેખાય ને એવું દેખાય. આનો પ્રોપર એક એક કમ્પ્લીટ દેખાઈ ગઈ હતી મારે.
બરાબર. તો અમિતભાઈ, ત્યારબાદ તમે આની અંદર પંદરથી સત્તર દિવસ જે યુનિટેક ફંક્શન આપ્યાના થયા, ત્યારબાદ તમે આ જ વરિયાળીની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ એકસો આઠ આ જે ઓર્ગેનિક વરિયાળી છે એની અંદર આપ્યું, તો એની સામે તમે આ જે કેમિકલ ટ્રીટમેન્ટ કરી રહ્યા છો તો એમાં શું શું તમે આપતા હતા કેમિકલમાં?
હમ હમ હા, સ્પ્રે. હમ કેમિકલમાં તો મેં આમાં કેમિકલ સ્પ્રે કરતો હતો અને બીજું હતું કે ફંગીસાઇડની કે મેંગો જેપ આવે છે એ આવે છે એના હું સ્પ્રે કરતો હતો અપાય. અને નેનો યુરિયા આવે છે આનું કે એ એનો સ્પ્રે કર્યો હતો મેં.
બરાબર
બસ બીજું સ્પ્રેમાં એક એમજી કરીને ખાતર આવે છે એ ડ્રીપમાં હું આપતો હતો.
બરાબર
એટલું મેં આમાં ડ્રીપમાં અત્યારે આપ્યું છે. અને એના પછી મેં હજી ખાસું પણ બીજું બીજું ખાસું બધું નેનો ડીએપી છે, નેનો યુરિયા છે, પછી ઓગણી ઓગણી ખાતર છે, એ બધું સ્પ્રેમાં આપું છું અપાય.
બરાબર.
હા.
તો અમિતભાઈ, તમે જણાવ્યું એ પ્રમાણે કેમિકલમાં તમે ઓગણી ઓગણી નેનો યુરિયા કે જે બાર એકસઠ બધાના સ્પ્રે કેમિકલની અને રાસાયણિક ખાતરોની વાત કરી, તો એની સામે તમે જે આ ઓર્ગેનિક ફિલ્ડ છે મારી બાજુ, એની અંદર તમે સૌપ્રથમ યુનિટેક ફંગસ્ટાર, ત્યારબાદ યુનિટેક અને તેજસ આપ્યું.
હમ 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 તેજસ આપ્યું.
ખરેખર એ આપવાથી તમને આ જે તમે આટલું ખાતરો તમે જે રાસાયણિક અને કેમિકલ જણાવ્યું તો એના પ્રમાણમાં તો આ તમે બે જ વાર ટ્રીટમેન્ટ કરી છે, તો તમને શું વિશેષતા જોવા મળે છે આ ફિલ્ડની અંદર?
હા, બે જ વાર. આમાં તો પેલો જ એ છે કે જ્યારે આનો ગ્રોથ અને આ ફ્લાવરિંગ એ સૌથી સૌથી આના કરતાં આમાં વધારે છે.
બરાબર બરાબર.
અને આનો જે નીચેથી જે ઘેરાવો છે, હા, એ ઘેરાવો એકદમ સુપર છે આનો.
આ જે આ ઘેરાવો તમે વાત કરો છો, બરાબર, ઓકે,
ને આ છે સીધી સોટામાં જેવી ઊભી થાય છે ને આનો જે જે બધી બાજુ ઘેરાવો ઘેરાવો થતો જાય છે.
બરાબર બરાબર.
હમ
તો અમિતભાઈ, આ જે કેમિકલ ટ્રીટમેન્ટ તમે કરી રહ્યા છો, ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી રહ્યા છો, તો ચૂસ્યા પ્રકારની જીવાત માટે તમે ઓર્ગેનિક જે ટ્રીટમેન્ટ કરી એમાં આપણી કંપનીનું નિમકર્સ તમે છંટકાવ કરેલો છે, બરાબર?
હા હા, કર્યો છે.
અને સામે તમે કેમિકલ ટ્રીટમેન્ટ કરેલી છે.
હા.
આ જે કેમિકલ, ખેડૂત મિત્રો, આ મારો ડાબો હાથ દેખાય છે એ બાજુ કેમિકલ ટ્રીટમેન્ટ છે.
હમ
તો કેમિકલ ટ્રીટમેન્ટ ચૂસ્યા પ્રકારની જીવાત માટે અને આપણું જે તમે નિમકર્સ કામા ટ્રીટમેન્ટમાં જે ચૂસ્યા પ્રકારની જીવાત માટે વાપરેલ છે, તો બંનેમાં તમને શું તફાવત જોવા મળી?
જો નિમકસ તો મેં એક જ વાર સ્પ્રે કર્યો છે અને એનું રિઝલ્ટ પ્રોપર રિઝલ્ટ મને મળી ગયું છે.
બરાબર
ને આમાં મેં ચૂસિયાના બે સ્પ્રે મારી દીધા છે હજી સુધીમાં. ને આમાં ચૂસિયાનો મેં એક જ સ્પ્રે માર્યો છે, હજી સુધી ચૂસિયા કે ઈયળો કશું જ નથી આ બાજુ.
બરાબર
ને આ ક્લિયર છે આ બાજુની સાઈડ.
બરાબર બરાબર બરાબર.
હા.
ત્યારબાદ અમિતભાઈ, તમે આ જે કામા ટ્રીટમેન્ટ છે એની અંદર ડૉક્ટર મહાયુરિયા છવ્વીસ બારે ડ્રીપની અંદર આપેલું છે, બરાબર?
હમ હા.
તો તમને ડૉક્ટર મહાયુરિયા જે ખેડૂત મિત્રો આપણું આવી રહ્યું છે ઓર્ગેનિક યુરિયા છે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક કંપનીનું, એ આ આની અંદર છવ્વીસ બારે અમિતભાઈ આપેલું છે, તો તમને શું વિશેષતા જોવા મળી કે આની કેમિકલમાં તમે કેમિકલ યુરિયા આપો અને જે ઓર્ગેનિકમાં તમે ઓર્ગેનિક યુરિયા આપ્યું છે તો તમને શું વિશેષતા જોવા મળી?
હમ હા. હમ. યુરિયા વિશેષતા એ જ જોવા મળી છે, જ્યારે કામા કંપનીના માણસો આવ્યા ને ત્યારે થોડુંક નીચેની સાઈડ પીળાશ દેખાવા માંડી, એટલે મને એ લોકો આપી ગયા મહા યુરિયા.
બરાબર
મેં એનો કમ્પ્લીટ સ્પ્રે કર્યો અને કમ્પ્લીટ ચડાવ્યું, એટલા માટે આનો બે જ દિવસમાં મને આનો ફૂલ રિઝલ્ટ મળી ગયું. એકદમ ગ્રીનરી આવી ગઈ અને જે નીચેની ભાગમાં પીળાશ પટ્ટા દેખાતા હતા એ બધું નીકળી ગયું અને કમ્પ્લીટ ગ્રીનરી આવી ગઈ પાછી.
બરાબર બરાબર. તો અમિતભાઈ, ત્યારબાદ ટૂંક સમયમાં તમે જે નિમકર્સ અને ડૉક્ટર નિમકર્સ અને ડૉક્ટર અગ્નિનો આપણી જે કામાની ટ્રીટમેન્ટ ચાલી રહી છે એમાં તમે છંટકાવમાં લીધેલું છે, બરાબર?
હમ
તો તમારે એક ચૂસ્યા પ્રકારની કઈ કઈ જીવાતોનું એટેક હતું એટલે તમે તમારે લેવું પડ્યું ડૉક્ટર નિમકર્સ અને ડૉક્ટર અગ્નિ? તો અમારા ખેડૂત મિત્રો પણ આ વિડીયોના માધ્યમથી જાણી શકશે કે ખરેખર કઈ પ્રકારની ચૂસ્યા પ્રકારની જીવાત હતી, તો એમ એ તમને રિઝલ્ટમાં કેવું રહ્યું ડૉક્ટર નિમકર્સ અને અગ્નિ છંટકાવ કર્યા પછી?
હમ ચૂસિયા બે બે પ્રકાર બંને હતા, વ્હાઇટ ફ્લાય હતી, લીલા તરતડિયા હતા, બંને હતા.
બરાબર
અને બંનેને એક એ બે સ્પ્રેથી સાફ થઈ ગયા મારે, અને કોઈ જીવાત બાદ પછી રહી જ નહીં, બિલકુલ નહીં રહી.
બરાબર, બિલકુલ બરાબર. તો અમિતભાઈ, ખરેખર તમે જે અત્યારે આ કામા ટ્રીટમેન્ટ જે કરેલો પ્લોટ છે અને કેમિકલ ટ્રીટમેન્ટ કરેલો પ્લોટ છે, એની અંદર જે તમે ટ્રીટમેન્ટ કરી છે એનાથી તમારા ગામના કે કંપાના લોકોનું શું કહેવું થાય છે જો જોવા ફિલ્ડ આવતા હોય તો?
હમ હા, ફિલ્ડ તો જોવા આવે જ છે એ લોકો, સમજો જોવાનું ચાલુ જ છે એ લોકોનું. એ લોકો આ જોઈ જોઈને ખુશ જ થાય છે. મારું ખુદનું ફેમિલી પણ જોઈને ખુશ થાય છે કે આમાં ને આ બાજુનું કે બહુ ફરક દેખાય છે. જ્યારે એ લોકો અહીંયાથી પસાર થાય છે તો એ રોડ પર, તો એ લોકો જોવે છે કે ના, આપણની હાઈટ છે, ઘેરાવો છે, ફૂલના જે ઉલ્યા છે, કાણા છે, એ પણ ઘરે વધારે દેખાય છે.
ઘૂમતા, હા,
અને આ સાઈડમાં તો આમ કાંઈ ફરક જ પડી જાય આ વાલનો અને આ વાલ તો આપણે કહીએ નહીં ને કોઈને તો એ કહી દે કે આ વાલ દબાયેલો છે અને આ વાલ ફૂલ ફ્લાવરિંગમાં છે અત્યારે.
બરાબર. હવે અમિતભાઈ, જોવા જઈએ તો આ જ ટ્રીટમેન્ટની અંદર ટૂંક જ સમયમાં તમે આઠ તારીખે, બરાબર, આ ગઈ આઠ તારીખે તમે યુનિટેક ફંગસ્ટાર અને ડૉક્ટર કાશ્મોરાનો સ્પ્રે કરેલો છે.
હા, કાશ્મોરા વાપર્યો. હા,
તો ખરેખર તમે જે યુનિટેક ડૉક્ટર કાશ્મોરા અને ડૉક્ટર ફંગસ્ટાર આ ત્રણનો સ્પ્રે કર્યો છે, એનાથી તમને આની અંદરની આની અંદર જે ફ્લાવરિંગનો જે છે એ તમને શું જોવા મળી રહ્યું છે?
કાશ્મોરા. હા. હમ. હા, ફરક તો દેખાય જ છે. કાશ્મોરાના જે સ્પ્રે માર્યો છે, જે મેં આ કાંડા છે આ રહ્યા બધા, એ સંખ્યા ખૂબ વધી ગઈ છે.
હા હા,
ને આ બાજુની છે એ સંખ્યા હજી ધીમે ધીમે વધે છે, પણ અત્યારે આનામાં જોઈએ છીએ ને તો ખૂબ બધા ચાહમાં ઘણી બધી સંખ્યા દેખાય છે ફૂલોની.
બરાબર બરાબર બરાબર.
હા.
ખેડૂત મિત્રો, આ આપણી જોડે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના તાંદલિયા કંપાના અમિતભાઈ આપણી જોડે ઉપસ્થિત હતા. તો અમિતભાઈ, આ જે ફિલ્ડ તૈયાર કર્યું છે અમારા કામાની સ્ટીપે ટીમે અને ખેડબ્રહ્મા જે શ્રીજી ઓર્ગેનિક મોલ જે અમારો કામાનો ફ્રેન્ચાઇઝી મોડેલ ચલાવી રહ્યા છે ધીરેન્દ્રભાઈ, તો એમના થકી પ્લસ બીજું કે તમારો ખેડૂત મિત્રોને આવનાર પેઢીને શું સંદેશો છે ઓર્ગેનિક ખેતી અને કામા કંપની વિશે?
હમ. હમ. હા. હમ હમ.
જો કામા કંપની તો હું ગઈ સાલે મેં સ્પ્રે કરેલા, એટલે મેં ખાલી એના સ્પ્રે જ લીધા હતા, બીજું કશું જ નહોતું લીધું જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતું ત્યારે.
બરાબર. હમ હમ
અને મને એમાં ફ્લાવરિંગ સ્ટેજમાં ખૂબ ફરક દેખાયો ગઈ સાલ.
બરાબર
ગઈ સાલ એટલા માટે મેં આજે ટોટલી કામા કંપનીનું જ એક પ્રોડક્ટ કરી છે આખી. અને હવે હું એમ કહું છું કે જે કેમિકલનો જેટલો ખર્ચો કરીએ છીએ એનાથી આમનામ ખર્ચો ઓછો પણ છે અને આમાં રિઝલ્ટ સારું મળે છે.
બરાબર
એટલે હું એમ કહું છું કે કેમિકલનો જેમ જેમ ઓછો થાય એનો પ્રયોગ ને આ જે ઓર્ગેનિક છે એનો વધારે પ્રયોગ થાય, અને એમાં કામા કંપનીનું છે, મને એનું રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે એટલા માટે.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, આ આપણી જોડે અમિતભાઈ ઉપસ્થિત હતા, જે જેમને પોતાના ખેતરની અંદર જાત અનુભવ કર્યો છે કે એક ખેતરની અંદર બે વાલની અંદર અલગ અલગ વાલમાં એક વાલમાં કામા ઓર્ગેનિક કંપનીની પ્રોડક્ટ વાપરેલી છે અને એક વાલની અંદર એમને કેમિકલ ટ્રીટમેન્ટ કરેલી છે.
હમ.
તો ખરેખર ખેડૂત મિત્રો, આ પ્રત્યક્ષ અમે વિડીયો આજે ખેડૂતના ખેતરમાંથી જ બનાવી રહ્યા છે અને ખેડૂત મિત્રની ઉપસ્થિતિમાં અને ખેડૂત મિત્રએ જે એમના વિચારો જણાવ્યા કે આ જ વિડીયો જે અને આ ટ્રીટમેન્ટ અમે કરી છે, જે ખરેખર કામા કંપનીની પ્રોડક્ટ વાપરવાથી શું રિઝલ્ટ મળ્યું છે અને કેમિકલ ટ્રીટમેન્ટ કરવાથી એમના ખેતરની અંદર શું પરિણામ જોવા મળ્યા છે, એ થકી આ વિડીયો બનાવ્યો અમે, જે આપ અમારા યુટ્યુબ ચેનલ ઉપર નિહાળી રહ્યા છો. ખેડૂત મિત્રો, નવા વિડીયો સાથે, નવી વાત સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.